સૌને નમસ્કાર. વાલા મારા 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારના સૌ પરિવારજનો, મિત્રો, અત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર અને આપણા વિસ્તારની અંદર વ્યાપક પ્રમાણમાં વરસાદ થઈ રહ્યો છે. મારી આપ સૌને વિનંતી છે કે આ પાણી જે કુદરતી રીતે આપણને મળી રહ્યો છે એ ભગવાનનો પ્રસાદ છે. આ પાણી એ મોટા પ્રમાણની અંદર જમીનની અંદર એનો સંચય થાય એની વ્યવસ્થા આપણે સૌ કરીએ એવી મારી વિનંતી છે. આપણા ખેતરમાં કે કોઈ પણ જગ્યાએ જે ફેલ થયેલા બોર, કૂવાઓ અત્યારે પડતર છે, એમાં વરસાદનું જે પાણી ભેગું થાય છે એને ચોખ્ખું કરી ચેમ્બર બનાવી અને આ ફેલ થયેલા બોર અને કૂવાઓમાં વાળી અને જે ભૂગર્ભના જળની સમસ્યા આપણા વિસ્તારમાં મુખ્ય સમસ્યા છે, આ સમસ્યાના નિરાકરણ માટે આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીએ એવી આપ સૌને હું વિનંતી કરું છું. આ કુદરતી આફત છે. આ આપણે બધા ભેગા થઈ અને આ કુદરતી આફતને અવસરમાં પલટી દઈએ એવી આપ સૌને નમ્ર વિનંતી. સૌનો આભાર. ભારત માતા કી જય.